પણ બાપ એમ કહેવાય, ગામ ધરજીથી મારી ભીમા ભુવા અને ગોકળ પઢિયારની મેલડી માટે જ્યારે ગવડાવતા હોય મારા મનુભાઈ મીર, હે બાપ, એ મારી જોગમાયા મેલડી માટે કેવું હોય બાપ. પણ સાહેબ એમ કે અમારી જોગમાયા સિંહણ મેલડી કેવું બોલે કે હે મારા ભીમા ભુવા, હે મારા ગોકળ પઢિયાર બાપ. સાહેબ એમ કે મેં મેલડી તમારું કાંડું પકડ્યું હોય અને તમે મારા સિંધુરિયા પિયાલા પીધા હોય ને મેલડીના, અને કદાચ કોઈ દુખિયારું રોતું રોતું જગતના ખોણેથી આવે, હે મારી વસ્તી, સાહેબ એમ કહેવાય આઈને મારી મેલડીના ચરણોમાં માથું નમાવે અને દુખિયારા ઉપર મારા ભીમા ભુવા અને ગોકળ પઢિયાર એકવાર હાથ મેકી દે ને, હે બાપ, પછી તો એમ કે હું તમારી મેલડી એ દુખિયારાના દુઃખને મટાડીને દુઃખનો પિયાલો કરીને પી ના જાઉં ને તો તો હે ભલામણા મારી મીર પરિવારની મેલડીને મને મારા મીર પરિવારનું ખાધેલું લાગે હો બાપ. હે બાપ, પણ બાપ એમ કે અમારા ધરજી ગામનું એ ધરમ મેલડી કેવું બોલે ભલામણા કે જગતમાં જેની જેની મેં મેલડી આંગળી અને કાંડું પકડ્યું છે ને બાપ, અને કદાચ કોઈ દુશ્મન વાંઝા મારા મીર પરિવાર હામો લાંબો હાથ કરે, હે મારી વસ્તી, તો તો ગામ ધરજીના મઢ હામો લાંબો હાથ કરીને મને મેલડીને એકવાર હૃદયનો ટકોરો કરજો ભલામણા. સાહેબ એમ કહેવાય તમારો દુશ્મન તમને ધોલ મારીને પાછળ વાહો કરે, હે બાપ, અને જો તમારા દુશ્મનના વાહામાં ઝેરીલી નાગર થઈને મેલડી ચોટી ના પડું ને તો તો બાપ એમ કહેવાય મારા ભીમા ભુવા અને ગોકળ પઢિયારની ભક્તિ મેલડીને લાજે હો બાપ. હે મારી મેલડી, તને આ નવઘણ રાતડિયાના જાજા જુવાર છે બાપ. બાપો સિંહણ મેલડી બાપો વગાડો.